Surat શહેર તથા જિલ્લામાં હીરા ઉદ્યોગમાં છેલ્લા સોળ મહિનામાં બાસઠ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. મંદીના કારણે સૌથી વધુ રત્ન કલાકારોએ ભોગવવું પડી રહ્યું છે. સરકારમાં પણ આર્થિક મદદ માટે રત્ન કલાકારોએ અનેક રજૂઆત કરી છે, તેમ છતાં પરિણામ શૂન્ય આવતા આખરે સુરત ડાયમંડ વર્કર યુનિયને આપઘાત અટકાવવા નવતર પ્રયોગ હાથ ધર્યો છે, જેમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા Helpline નંબર બાણું ત્રણ પંચાણું શૂન્ય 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 નવ શરૂ કરવામાં આવ્યો છે. હે રત્ન કલાકારો, આપઘાત ન કરો, અમને એક ફોન કરોની Tagline સાથે Helpline શરૂ કરવામાં આવી છે.
અમારું જે અભિયાન છે કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી મદદ માટે તત્પર છીએ, પરંતુ આત્મહત્યા નહીં કરો. છેલ્લા સોળ મહિનામાં બાસઠ જેટલી જિંદગી અમે આ ઇન્ડસ્ટ્રીઝને ગુમાવી છે. તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ તમારા માધ્યમથી કહેવા માગું છું કે સમય ખરાબ છે ઇન્ડસ્ટ્રીઝની અંદર, તો આ સમયને ધ્યાનમાં રાખી રત્ન કલાકારોને પગાર ન કાપો. સારા સમયની અંદર રત્ન કલાકારો તમારો સાથ આપશે. અત્યારે ખરાબ સમયની અંદર રત્ન કલાકારોનો સાથ આપો. અને આપના માધ્યમથી તમામ રત્ન કલાકારોને એવું કહેવા માગું છું કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી સાથે છીએ. જે કાંઈ સમસ્યા હશે એમને નિરાકરણ કરવા માટે અમે તમામ પ્રયાસો કરીશું.